દાંતા તાલુકાના રતનપુર અને દાંતામાંથી અનાજનો મોટો જથ્થો પકડાયો છે. રતનપુર ગામે ખાનગી બાતમીના આધારે જિલ્લા પુરવઠાની ટીમે રેડ કરતા રતનપુર ગામે ઇમ્તિયાવાસ વિસ્તારમાં આવેલ મહેમદ હનીફ ગુલાબનબી મેમણને ત્યાં રહેઠાણ મકાનમાં તપાસ કરતા ઘઉં અને ચોખાનો જથ્થો મળી આવેલ હતો. રેડ દરમિયાન કુલ 1,40,439 જેટલો મુદ્દામાલ મળ્યો છે, જે મુદ્દામાલને સીલ કરવામાં આવ્યો છે. તો બીજી તરફ મેમણ મોહમ્મદ વારિસ ગનીભાઈ મેમણ ઇન્દિરાનગર દાંતાના ન્યૂ બનાસ ટ્રેડર્સના ગોડાઉનમાં તપાસ કરતા ઘઉં અને ચોખાનો મોટા પ્રમાણમાં જથ્થો પકડાઈ જવા પામ્યો હતો, જેની કિંમત 2,57,630 રૂપિયા થવા પામી હતી. બધા જ માલને સીલ કરવામાં આવ્યા અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અહેવાલ મોહન જોશી, દાંતા, બનાસકાંઠા.